જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે પરિવર્તિની એકાદશી વ્રત કથા. ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની એકાદશી એટલે પરિવર્તિની એકાદશી. તેને વામન એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ભાદ્રપદ શુક્લ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં પોતાનો માર્ગ બદલે છે, તેથી તેને પરિવર્તન એકાદશી કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુના યોગ નિંદ્રાનો સમયગાળો ચાર મહિનાનો છે, જેને ચાતુર્માસ કહેવામાં આવે છે. આ સમયે ચાતુર્માસ ચાલી રહ્યો છે. પરિવર્તિત એકાદશીના દિવસે ઉપવાસ સાથે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે. પછી પૂજા સમયે વ્યક્તિ પરિવર્તન એકાદશી વ્રતની કથા સાંભળે છે. વ્રતની કથા સાંભળીને વ્રત પૂર્ણ થાય છે, પુણ્ય અને ફળ પ્રાપ્ત થાય છે. તો આવો જાણીએ પરિવર્તિત એકાદશીની વ્રત કથા. એકવાર યુધિષ્ઠિરને ભગવાન કૃષ્ણ પાસેથી પરિવર્તની એકાદશી વ્રત પરિવર્તિની એકાદશી વ્રત વિશે જાણવાની ઈચ્છા થઈ. પછી શ્રી કૃષ્ણએ તેમને પરિવર્તની એકાદશી વિશે કહ્યું. તેમણે કહ્યું કે ત્રેતાયુગમાં દૈત્યરાજ બલિ ભગવાન વિષ્ણુના વિશિષ્ટ ભક્ત હતા. તેની શક્તિથી ઇન્દ્ર અને દેવતાઓ ડરી ગયા. તે ઇન્દ્રલોકના વશમાં હતો. તેના ભયથી બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા. તેના ભયથી બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા. ઇન્દ્ર સહિત તમામ દેવતાઓએ ભગવાન વિષ્ણુને રાક્ષસ બલિના ભયમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરી. પછી ભગવાન વિષ્ણુએ તેમનો વામન અવતાર લીધો. તે પછી તે રાક્ષસ રાજા બલિ પાસે ગયો અને તેની પાસે દાનમાં ત્રણ પગલાંની જમીન માંગી. બલિએ વામનદેવને ત્રણ પગલાંની જમીન આપવાનું વચન આપ્યું. પછી વામનદેવે પોતાનું પ્રચંડ સ્વરૂપ ધારણ કર્યું. તે પછી એક પગલાંમાં સ્વર્ગ અને બીજા પગલાંમાં પૃથ્વી માપવામાં આવી. પછી તેણે બાલી વાલી બલિને પૂછ્યું. પછી તેમણે બલિને પૂછ્યું કે તેનું ત્રીજું પગલું ક્યાં રાખવું? પછી તેણે કહ્યું, હે પ્રભુ, તેના માથા પર ત્રીજું પગલું મૂકો. એમ કહીને તેણે ભગવાન સમક્ષ માથું નમાવ્યું. આ પછી પ્રભુ વામને ત્રીજું પગલું તેના માથા પર મૂક્યું. આ રીતે ભગવાન વિષ્ણુના વામન અવતારનો હેત પૂર્ણ થયો અને આ રીતે ભગવાન વિષ્ણુના વામન અવતારનો હેતુ પૂર્ણ થયો અને દેવતાઓએ બલિદાનના ભય અને આતંકથી મુક્તિ મળી અને દેવોને બલિના ભય અને આતંકથી મુક્તિ મળી. કે જેઓ પરિવર્તન એકાદશીનું વ્રત રાખશે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. તો દોસ્તો, તમને મારી આ પરિવર્તિત એકાદશીની વાત આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.